કેમ છો વાલા દોસ્તો? ચાલો તો આપણે સંતુલન ચેપ્ટરની અંદર આગળ જઈએ. રાસાયણિક સંતુલન આપણે ભણીએ છીએ, એમની અંદર રાસાયણિક સંતુલન અને ગિબ્સની ઉર્જાના ફેરફાર ડેલ્ટા જીની જેનું આપણે પ્રાકથન કરવાનું છે. એટલે કે એમની વચ્ચે કયો સંબંધ છે એમની વાત કરવાની છે. ખાસ દોસ્તો કે ડેલ્ટા જી અને એટલે કે મુક્ત ઉર્જાનો ફેરફાર અને રાસાયણિક પ્રક્રિયા થાય છે ગિબ્સની મુક્ત ઉર્જાને, એનું પ્રક્રિયા આપમેળે થશે કે નહીં. એક વખત તમે જનરલી થોડું ઘણું તમે જોઈ ગયા છો. અગિયારમું ધોરણ જે છે એની અંદર થર્મોડાયનેમિક્સ ચેપ્ટર જે છે, એટલે કે છઠ્ઠું ચેપ્ટર જે છે આની પહેલાંનું, સાતમા ચેપ્ટર પહેલાંનું, એમની અંદર આવી જાય છે કે ડેલ્ટા જીનું મૂલ્ય કેવું હોય તો પ્રક્રિયા આપમેળે થશે કે નહીં. તો એની સાથેના આપણે સંબંધની દોસ્તો વાત કરવાની છે કે સંતુલન અચળાંક કેના મૂલ્ય પરથી પ્રક્રિયક અને નિપજના જથ્થાની માહિતી મળશે, પરંતુ સંતુલન થવા માટે કેટલો સમય લાગશે તેની ઇન્ફોર્મેશન મળશે નહીં. એટલે કે નિપજ કેટલી મળશે તે માહિતી મળશે, પણ એ સંતુલન થવા માટે કેટલો સમય લાગશે તે માહિતી મળશે નહીં. ઓકે, એટલે ડેલ્ટા જી ઉપરથી હા બીજી એક પ્રક્રિયા આપમેળે થશે કે નહીં તે પણ ખબર પડશે. ઉદાહરણ તરીકે બીજી આપણે વાત, આ ખાસ ધ્યાન રાખજો, ડેલ્ટા જીના મૂલ્ય પરથી કેટલા સમયમાં પ્રક્રિયા થશે તેની માહિતી મળતી નથી. આ એમસીક્યુમાં ઘણી વખત પૂછાઈ જાય છે, એટલે મેં એટલે ખાસ લીધું છે. હેલો, પ્રક્રિયા થશે કે નહીં તે મળશે માહિતી, એના પરથી સંતુલન અચળાંક કે મળશે, ડેલ્ટા જી જથ્થાની માહિતી કેમ મળશે એ પણ આપણે હમણાં લઈએ. જથ્થાની માહિતી, કારણ કે સંતુલન અચળાંક કે મળે, જેનો કે મળે, કે બરાબર તમને ખબર છે કેસી લો કે કેપી લો, નિપજની સાંદ્રતા પ્રોડક્ટની સાંદ્રતા છેદમાં રિએક્ટન્ટની સાંદ્રતા, બરાબર ને? જેનો કે વધારે હોય તેની પ્રોડક્ટ વધારે જ હોય ને, નિપજ કેવી હોય વધારે, એટલે પ્રક્રિયક અને નિપજના જથ્થાની માહિતી પણ મળે છે. હવે કે અને જી સાથે શું સંબંધ છે એ બધી આપણે વાતો કરવાની છે દોસ્તો. તો હવે આપણે આગળ જઈએ કે આ તમને બે રિએક્શન આપેલી છે. પહેલી રિએક્શન એમોનિયા બને છે, N two plus three H two it gives two N H three. આ બધી રિએક્શન યાદ રાખવી જરૂરી નથી, સમજવા માટે આપણે ઉદાહરણ લીધા છે. તો આનું ડેલ્ટા જીનું મૂલ્ય ઋણ છે. ડેલ્ટા જીનું મૂલ્ય કેવું છે? નેગેટિવ છે. આ પ્રક્રિયા થાય છે ત્યારે ઉર્જા મુક્ત થાય છે, એટલે કે ઉર્જા મુક્ત થાય છે ને બીજું કે ડેલ્ટા જીનું મૂલ્ય પણ આનું નેગેટિવ આપણે ગમે તે રીતે કરવાનું છે, બરાબર? તો ડેલ્ટા જી, ડેલ્ટા જી અને ડેલ્ટા એચ ને થર્મોડાયનેમિક્સ ચેપ્ટરની અંદર બધી વસ્તુ આવી જાય છે. Delta G is equal to delta H minus T delta H S ને આ બધી વસ્તુ આવી જાય છે. પણ અત્યારે આપણે વાત કરવાની છે, કારણ કે આ પ્રક્રિયા માટે ડેલ્ટા એચનું મૂલ્ય પણ ઋણ જ છે. ડેલ્ટા એચનું મૂલ્ય પણ કેવું છે? ઋણ છે, નેગેટિવ છે. હવે એના આધારે ડેલ્ટા જી જો નેગેટિવ થશે, આપણે એવો ઉદ્દીપક વાપરીએ, એવું તાપમાન વાપરીએ જેથી કરીને આપણે આ પ્રક્રિયા માટેનો ડેલ્ટા જી ઋણ કરી નાખીએ, એવી બધી કન્ડિશન વાપરીએ કે જેથી કરીને ડેલ્ટા જી ઋણ થાય તો પ્રક્રિયા આપમેળે થશે. આ પ્રક્રિયા જે છે, ધારી લો કે એનો ડેલ્ટા જી ઋણ નથી, ડેલ્ટા જી કેવો છે? ધન છે. તો આ પ્રક્રિયા આપમેળે થશે નહીં, એટલે એને કરવા માટે તમારે રિએક્શન ઉર્જા આપવી પડશે, કંઈ પણ કરવું પડશે. અને જનરલી એવું જ થાય છે કે એ નાઇટ્રોજનને હાઇડ્રોજનને ભેગા કરો છો તો એમોનિયા જાતે જ બની જાય છે. જાતે જ બને છે એનો મિનિંગ શું થાય છે કે આ પ્રક્રિયા માટેનો ડેલ્ટા જીનું મૂલ્ય ઋણ છે, ઋણ છે. અને ત્યારબાદ આ પ્રક્રિયા જે છે આમાં આ પ્રક્રિયા આપમેળે થતી નથી. જોજો બરાબર, સીએસીઓ થ્રી, સીએઓ અને સીઓ ટુ આ તમને વસ્તુ આપેલી છે. આમાં સીએસીઓ થ્રીમાંથી એટલે કે કેલ્શિયમ કાર્બોનેટ છે એને તમે ગરમ કરો, સિમેન્ટની ફેક્ટરી હોય ને એની અંદર આ જ કામ થાય. આ ચૂનોનો પથ્થર છે, એને ગરમ કરે એટલે સીએઓ મળે અને આને સિમેન્ટની અંદર વપરાય છે. બહુ ગરમ કરે ત્યારે આ પ્રક્રિયા થશે, આપમેળે નહીં થાય. જાતે જ જાતે સીઓ ટુ દૂર થઈ જાય સીએ સીએઓ મળે, આવું નહીં બને. ખ્યાલ આવ્યો ને? એટલા માટે સીએસીઓ થ્રીમાંથી શું બને છે? સીએઓ અને સીઓ ટુ. આ પ્રક્રિયા ઉષ્મા શોષક છે, જાતે થતી નથી. એટલે આ ડેલ્ટા જી આપણે કેવો લખો? પોઝિટિવ. એટલે તમે ઘણી વખત એવી રીતે પણ લઈ શકો કે જેનો ડેલ્ટા જી નેગેટિવ હોય તે પ્રક્રિયા આપમેળે થાય, પોઝિટિવ હોય તે આપમેળે થાય નહીં. એટલે આ રીતે પણ તમે લઈ શકો છો. આટલી વસ્તુ આપણે જોઈ લઈએ. જો જેનો ડેલ્ટા જી નેગેટિવ હોય, ઋણ હોય, તેની પ્રક્રિયા તે પ્રક્રિયા કેવી થશે? આપમેળે થશે. તે પ્રક્રિયા આપમેળે થશે. આપણે આખું જ સાથે લઈ લઈએ આપણે. ખ્યાલ? ડેલ્ટા જી જેનો કેવો હોય? ઋણ હોય, ઋણ મૂલ્ય, તે પ્રક્રિયા આપમેળે થશે. એટલે કે પ્રક્રિયકમાંથી નિપજ જાતે જ બનવા મળશે. આપણે નાઇટ્રોજન હાઇડ્રોજનને ભેગા કરીને તો એમોનિયા જાતે જ બનવા મળે. કેમ કે પ્રક્રિયાનો ડેલ્ટા જી છે એ નેગેટિવ છે, ઋણ છે, એટલા માટે જે પ્રક્રિયા માટે ડેલ્ટા જી ઋણ હોય તે પ્રક્રિયા આપમેળે થાય. આવું આપણે થર્મોડાય થર્મોડાયનેમિક્સની અંદર પણ જોઈ લીધું. પ્રક્રિયા પુરોગામી દિશામાં આપમેળે થશે અને પ્રક્રિયા સ્વયંસ્ફુરિત થશે. ઓકે, પ્રક્રિયકમાંથી નિપજ તરફ આપમેળે થશે, એટલે કે રિએક્ટન્ટમાંથી રિએક્ટન્ટમાંથી પ્રોડક્ટ જે છે એ આપમેળે બનવા મળશે, બરાબર છે. એટલે પુરોગામી દિશા, આને પુરોગામી દિશા કહેવામાં આવે છે, તમને ખબર જ છે. પુરોગામી દિશામાં પ્રક્રિયા કેવી થશે? આપમેળે થશે. ડેલ્ટા જીનું મૂલ્ય જો ધન હોય તો પ્રક્રિયા આપમેળે થાય નહીં. જોજો, એટલે પ્રક્રિયા પુરોગામી દિશામાં આપમેળે થશે નહીં, એટલે પ્રક્રિયકમાંથી નિપજ નહીં બને અને પ્રક્રિયા સ્વયંસ્ફુરિત થશે નહીં, ધ્યાન રાખજો. પણ પણ ખાસ ધ્યાન રાખજો, પ્રક્રિયા પ્રતિગામી દિશામાં આપમેળે થશે. પ્રતિગામી દિશામાં આપમેળે થશે એટલે કે નિપજમાંથી પ્રક્રિયક જાતે મળશે, એ આપમેળે થશે. પ્રક્રિયકમાંથી નિપજ જાતે નહીં મળે, એના માટે ઉર્જા આપવી પડશે, દબાણ આપવું પડશે, ગરમ કરવું પડશે, ઉદ્દીપક વાપરવો પડશે. આવી બધી પરિસ્થિતિ આપશું તો નિપજ બનશે, આપમેળે નહીં થાય. આમાં આપમેળે થઈ જતી હતી. ઉદાહરણ તરીકે આપણે આજ ઉદાહરણ લીધું હતું હમણાં જ, N two plus three H two it gives two N H three, બરાબર છે. આ પ્રક્રિયા જાતે, એટલે કે તમે નાઇટ્રોજન નાઇટ્રોજનને ભેગા કરો એટલે એમોનિયા બનવા જ મળે છે. હા, પછી ઉદ્દીપક વાપરો, તાપમાન વાપરો તો વધારે મળશે, એ વાત અલગ છે, એ વાત અલગ છે, પણ પ્રક્રિયા આપમેળે થાય છે. ખ્યાલ આવ્યો કે નહીં? આની અંદર આ પ્રક્રિયા ડેલ્ટા જીનું મૂલ્ય આનું ધન છે, એટલે કે આ પ્રક્રિયા આપમેળે નહીં થાય, પ્રક્રિયકમાંથી નિપજ નહીં બને, સ્વયંસ્ફુરિત નથી. પણ પ્રતિગામી દિશામાં પૂછે તો આ તો થાય આપમેળે. ખ્યાલ આવ્યો? આ ખાસ ધ્યાન રાખજો, આ પ્રતિગામી દિશામાં આપમેળે, એટલે નિપજમાંથી શું મળશે? પ્રક્રિયક મળે તે રીતે. એટલે નિપજમાંથી શું મળે? પ્રક્રિયક મળે તે દિશામાં પ્રક્રિયા કેવી થશે? આપમેળે થશે.
ડેલ્ટા જીનું મૂલ્ય શૂન્ય હોય દોસ્તો તો પ્રક્રિયા પુરોગામી દિશામાં અને પ્રતિગામી એકેય દિશામાં આગળ વધશે નહીં. પ્રક્રિયા સંતુલનમાં હશે અને પ્રક્રિયા કોઈ પણ દિશામાં આગળ વધશે નહીં. આ મોસ્ટ અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ જે છે, ખાસ ધ્યાન રાખજો ડેલ્ટા જીના મૂલ્ય જે છે તે. ચાલો, સંતુલન અચળાંકની આપણે વાત કરી દઈએ. જો ચાલો, હવે સંતુલન અચળાંક જે છે એનો સંબંધ કયો છે? સંતુલન અચળાંક પ્રક્રિયા ભાગફળ ક્યુસી. સંતુલન અચળાંક એટલે કે આપણે કે કહીએ છીએ, પ્રક્રિયા ભાગફળ ક્યુસી. ત્યારબાદ મુક્ત ઉર્જાનો ફેરફાર એને આપણે ડેલ્ટા જી કહીએ છીએ. આ ત્રણેય વચ્ચેનો સંબંધ કયો છે? તો એમની વચ્ચેનો સંબંધ ડેલ્ટા જી, આ શું આપ્યું છે તમને? Delta G is equal to delta G zero plus R T L N Q C. Delta G is equal to delta G zero plus R T L N Q C. આ શું બતાવે છે? ડેલ્ટા જી કોણ છે? બિન પ્રમાણિત મુક્ત ઉર્જાનો ફેરફાર. મુક્ત ઉર્જાનો ફેરફાર પણ પ્રમાણિત અવસ્થા નથી. પ્રમાણિત અવસ્થા એટલે પદાર્થ આપણે કહીએ ને પ્રમાણિત સ્થિતિમાં છે, બસો અઠ્ઠાણું કેલ્વિન, બસો તોતેર કેલ્વિન તાપમાન, એક વાતાવરણ દબાણ, એમ પ્રમાણિત સ્થિતિ નથી. કોઈ પણ પદાર્થ જે છે એની પ્રમાણિત સ્થિતિ નથી, બિન પ્રમાણિત અવસ્થામાં તમે ગણતરી કરી છે તે. આ પ્રમાણિત સ્થિતિમાં મુક્ત ઉર્જાનો ફેરફાર, તો એને આગળ ઝીરો લગાડ્યો છે, ડેલ્ટા જી ઝીરો. બિન પ્રમાણિત મુક્ત ઉર્જાનો ફેરફાર તો ખાલી ડેલ્ટા જી કહેવાય. ખ્યાલ આવ્યો? ત્યારબાદ આર વાયુ અચળાંક છે, તમે ઓળખો છો, ટી છે નિરપેક્ષ તાપમાન છે અને ક્યુસી છે તે પ્રક્રિયા ભાગફળ છે. એટલે કે ક્યુસી એટલે સંતુલને સાંદ્રતા નથી, સંતુલન સિવાય કોઈ પણ સમયે સાંદ્રતા છે. નિપજની સાંદ્રતા છેદમાં પ્રક્રિયકને આપણે ક્યુસી લેતા હતા, આગળની થિયરીમાં આપણે ભણી ગયા છીએ. તો આ આની વચ્ચેનો સંબંધ આ છે, delta G is equal to delta G zero plus R T L N Q C. હવે આપણે વાત કરવાની કે આ ક્યુસી એટલે સંતુલન એ નથી, સંતુલન પહેલાનો કોઈ પણ સમય છે દોસ્તો. તો સંતુલન હોય ત્યારે કઈ રીતે થશે? જ્યારે પ્રક્રિયા સંતુલનમાં હોય ત્યારે શું થશે? ચાલો, આ આપણે સાબિત કરવાનું છે, છેલ્લે લાવવાનું છે, આટલી વસ્તુ આપણે લાવવાની છે. તો આપણી પાસે સૂત્ર હમણાં આપણે લખ્યું હતું એ જ છે સૂત્ર કે delta G is equal to delta G zero plus R T L N Q C, R T L N Q C દોસ્તો. તો હવે આની અંદર જ્યારે પ્રક્રિયા આ સંતુલનમાં નથી ત્યારની વાત છે. હવે ધારો કે પ્રક્રિયા સંતુલનમાં આવી ગઈ છે. જો પ્રક્રિયા સંતુલનમાં આવી જાય તો ક્યુસીની જગ્યાએ શું લખાય? કેસી. તો અહીંયા તમે ક્યુસીની જગ્યાએ કેસી લખી શકો છો. એટલે કે અહીંયા ક્યુસી આપ્યું છે ત્યાં શું આપણે લખશું? કેસી લખશું, બરાબર. અને સંતુલનમાં છે, જો કોઈ પણ પ્રક્રિયા સંતુલનમાં હોય તો હમણાં જ આપણે વાત કરી ડેલ્ટા જીનું મૂલ્ય ઝીરો આવે, તો એના માટે ડેલ્ટા જીનું મૂલ્ય કેટલું આવશે? ઝીરો. તો ડેલ્ટા જીની જગ્યાએ કેટલા કરી દેવાના? ઝીરો. તો આપણું સૂત્ર શું શું થશે? Zero is equal to delta G zero plus R T L N, અહીંયા ક્યુસીની જગ્યાએ આપણે કેસી લખશું. ઓકે, તો ડેલ્ટા જી ઝીરો બરાબર કયું સૂત્ર થશે? તો અહીંયાથી હું લખી દઉં ડેલ્ટા જી ઝીરો બરાબર ડેલ્ટા જી ઝીરો બરાબર અહીંયા તમે જોઈ શકો છો ડેલ્ટા જી ઝીરો બરાબર માઇનસ R T L N K C, minus R T L N K C. Delta G zero is equal to શું થશે? Minus R T L N K C, બરાબર છે. આ જે છે ભાગ આ બાજુ આવી જાય એટલે કેવો થઈ જશે? માઇનસ થઈ જશે. હજુ આપણે અહીંયાથી આપણે વાત કરી લઈએ કે આ માઇનસ વાળો ભાગ છે એને આપણે નીચે લખી દઈએ તો તો L N K C is equal to શું થશે? ડેલ્ટા જી જીરો ના છેદમાં શું થશે? આરટી, પણ કેવું થશે? માઇનસ. તો આવું કંઈક આપણે અહીંયા લખેલું છે અહીં, બરાબર છે. એલ એન કે બરાબર શું થશે? એલ એન કે, કે લખો કે કેસી લખો, કેમ કેસી અથવા કેપી કોઈ પણ લખી શકાય. સંતુલન અચળાંક જે છે એ જો વાયુ હશે તો દબાણ હશે તો કેપી હશે, સાંદ્રતા હશે તો કેસી હશે. એટલે ખાલી કે એટલા માટે લખ્યો છે કે કોઈ પણ તમારી ઈચ્છા થાય તે લખી શકો, જે જરૂરિયાત હોય તો દબાણ હોય તો દબાણ અને સાંદ્રતા હોય તો સાંદ્રતા, કેપી કેસી કોઈ પણ લખી શકો છો. તો અહીંયા કે એલ એન કે આ વાત થઈ ગઈ, L N K delta G zero delta G zero અને છેદમાં આરટી, આટલી વસ્તુ મળી ગઈ, બરાબર છે. હવે તમને ખબર છે એલ એન કાઢવો હોય આપણે તો આ જે છે આખું ઘાતમાં જતું રહે, ઈની ઘાતમાં, તો આ ઈની ઘાતમાં આવી ગયું તો K is equal to e raise to delta G ઝીરોના છેદમાં આરટી. તો આ સૂત્ર સાબિત થઈ ગયું. આટલી વસ્તુ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, ખાસ અને ખાસ ધ્યાન રાખજો. આગળ વાત આપણે હમણાં જોઈએ. ચાલો, ડેલ્ટા જી ઝીરોના અલગ અલગ મૂલ્ય તમને આપેલા છે. એના કયા કયા મૂલ્ય? આ ત્રણ મૂલ્ય છે. કયા ત્રણ મૂલ્ય એ આપણે ફરી વખત ડિસ્કસ કરીએ છીએ. ફરી એક વખત શાંતિપૂર્વક ધ્યાન રાખજો. આની અંદર કિંમત મૂકવાની, સમજવાનું છે. આખે બેઠે બેઠું યાદ ન રહે કોઈ વાંધો નહીં, આખું કોન્સેપ્ટ જે છે મસ્ત રીતે સમજવાનો છે. ચાલો અહીંયા ધ્યાન આપજો શાંતિપૂર્વક. હવે આપણી પાસે સૂત્ર આવું છે, જોજો બરાબર કે બરાબર. જો પહેલા તો હું તમને કહી દઉં ડેલ્ટા જી વચ્ચેનો સંબંધ કયો છે. Delta G zero is equal to minus R T L N K, આવું થઈ ગયું કે નહીં? આરટી એલ એન કે. હવે આની અંદરથી આપણને કેની વેલ્યુ આપી છે. કેની વેલ્યુ કેટલી આવશે? ડેલ્ટા જીનું મૂલ્ય કેવું હશે તો કેની વેલ્યુ કેવી કેવી કઈ કઈ આવશે? તો આપણે હું અહીંયા થોડીક વાર માટે હું અહીંયા કે લખી દઉં છું. કે બરાબર થોડુંક છૂટું છૂટું લખી દઉં એટલે અહીંયા માઇનસ માઇનસ છે, ડેલ્ટા જી છે, ડેલ્ટા જીની જગ્યાએ હું ખાલી રાખું છું ડેલ્ટા જી ની છેદમાં અહીંયા શું આપેલું છે? આરટી. ડેલ્ટા જીની જગ્યાએ મેં ખાલી રાખી છે અને ત્યાં છેદમાં આરટી લખી દીધું છે. ઓકે, હવે કેની વેલ્યુ અલગ અલગ આવશે. કેની વેલ્યુ અલગ અલગ વેલ્યુ કઈ કઈ છે એ હું ત્રણ વેલ્યુ છે. જો ડેલ્ટા જી નું મૂલ્ય ઋણ મૂલ્ય હોય એટલે જીરો કરતાં કેવું હોય? ઓછું. ડેલ્ટા જીનું ધન મૂલ્ય હોય. આ ત્રણ વાત આપણે વાત કરવાની છે. અને ડેલ્ટા જીનું મૂલ્ય કેવું હોય? ઋણ હોય, જીરો હોય તો. ચાલો, આ ત્રણ દોસ્તો આપણે વાત કરવાની છે. એમાં સૌથી પહેલી વાત ડેલ્ટા જીનું મૂલ્ય જીરો કરતાં ઓછું હોય એટલે ઋણ હશે, જે કંઈ પણ હશે તો ઋણ હશે. તો ડેલ્ટા જીનું મૂલ્ય અહીંયા ઋણ મૂકી દઈએ, નેગેટિવ કોઈ પણ મૂકી દઈએ નેગેટિવ વેલ્યુ, તો નેગેટિવ નેગેટિવ કેવા થઈ જાય? પોઝિટિવ થઈ જાય. નેગેટિવ નેગેટિવ એટલે ડેલ્ટા જીના છેદમાં આરટીનું મૂલ્ય કેવું મળે? ધન. કેમ ધન મળે? અહીંયા નેગેટિવ નેગેટિવ કેવું થઈ જાય? પોઝિટિવ. તો આખી ઘાત જે છે, આખો ભાગ જે છે એ ધન મળશે તમને, આ ભાગ ધન મળશે. જો એ ભાગ ધન મળે તો કે એક કરતાં વધારે થાય. હવે કઈ રીતે કે એક કરતાં વધારે થાય આ તમે જોઈ શકો છો. આ ભાગ ધન મળ્યો, ધન મળ્યો એટલે કેની વેલ્યુ કેવી થાય? એક કરતાં વધારે થાય.
ખ્યાલ આવ્યો? અહીંયાથી પણ કહી શકો, અહીંયાથી થોડુંક અલગ લાગશે તમને, અહીંયાથી ફટાફટ. આ મૂલ્ય ઘાત ધન આવી એટલે કેની વેલ્યુ એક કરતાં વધારે. એટલે ટૂંકમાં વાત એવી થઈ કે ડેલ્ટા જી જો ઋણ હોય તો કેની મૂલ્ય એક કરતાં વધારે, ડેલ્ટા જી ઝીરો કરતાં ઓછું છે તો કેનું મૂલ્ય કેવું છે? એક કરતાં વધારે છે, ઝીરો કરતાં નહીં. અહીંયા ઘણી વખત ઝીરો મૂકી દે છે સ્ટુડન્ટને કન્ફ્યુઝ કરવા માટે, એટલે આ ધ્યાન રાખજો. જી એક કરતાં ડેલ્ટા જીનું મૂલ્ય ઝીરો કરતાં ઓછું છે, ઋણ છે, તો ડેલ્ટા જી એક કરતાં વધારે છે. તો ડેલ્ટા જી ઋણ છે, કેનું મૂલ્ય એક કરતાં વધારે, બે એક જ વાત થઈ, તો પ્રક્રિયા કઈ દિશામાં થશે? પુરોગામી દિશામાં થશે. એટલે પ્રક્રિયકમાંથી શું મળશે? નિપજ. રિએક્ટન્ટમાંથી પ્રોડક્ટ મળશે, તે દિશામાં પ્રક્રિયા થશે. ઓકે, ડેલ્ટા જીનું મૂલ્ય ધન હોય એટલે કે ઝીરો કરતાં વધારે હોય તો, જો અહીંયા મૂલ્ય ધન હોય તો શું થશે? આ મૂલ્ય ધન હશે તો ધન ઋણ કેવા થાય? ઋણ. તો આખો ભાગ કેવો આવે? ધન નહીં આવે, કેવો આવશે? ઋણ આવશે. આખો ભાગ ઋણ આવશે, એટલે કે આ ભાગ ઋણ આવશે, એટલે કે ડેલ્ટા જીના છેદમાં આરટી માઇનસ ડેલ્ટા જીના છેદમાં આરટીનું મૂલ્ય કેવું મળ્યું? ઋણ. તો આની એની ઘાત કેવી મળી? ઋણ. તો એની ઘાત ઋણ આવે તો કે એક કરતાં ઓછો આવશે. આ કે જે આવશે એક કરતાં કેવો આવશે? ઓછો આવશે. એક કરતાં ઓછો આવશે તો પ્રક્રિયા પુરોગામી દિશામાં આપમેળે થશે નહીં, પુરોગામીમાં નહીં થાય આપમેળે. ખ્યાલ આવ્યો? પ્રતિગામીમાં આપમેળે થશે, પ્રતિગામીમાં આપમેળે થશે, એટલે પુરોગામીમાં આપમેળે થશે નહીં, આમ આપમેળે નહીં થાય, પણ પ્રતિગામીમાં આપમેળે થશે. એટલે આ મોસ્ટ અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, ખાસ ધ્યાન રાખજો. અને ડેલ્ટા જી જે છે એ is equal to zero હોય, ઝીરો હોય, અહીંયા લેસ ધેન લખાઈ ગયું છે, ઝીરો હોય, બરાબર છે. આ ડેલ્ટા જીનું મૂલ્ય ઝીરો થઈ જાય એટલે આની ઘાત કેટલી થઈ જાય? બરાબર છે, આખો આ પદ ઝીરો થઈ જાય એટલે અહીંયા આ તમારે એક આવી જશે, એટલે કે કેની વેલ્યુ કેટલી આવશે? એક આવશે. એક આવશે એટલે બહુ સિમ્પલ વસ્તુ છે, સંતુલનમાં છે એવું કહેવામાં આવે છે ડેલ્ટા જી. એટલે આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, ડેલ્ટા જીનું મૂલ્ય ઝીરો કરતાં ઓછું તો કેનું મૂલ્ય એક કરતાં વધારે, ઝીરો કરતાં નહીં, એક કરતાં વધારે છે. ડેલ્ટા જીનું મૂલ્ય ઝીરો કરતાં વધારે ધન તો કેનું મૂલ્ય એક કરતાં ઓછું, અને delta G is equal to zero તો K is equal to zero. એટલે પ્રક્રિયા કેવી કહેવાય? સંતુલનમાં કહેવાય. મોસ્ટ અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે દોસ્તો, ખાસ અને ખાસ અને પરફેક્ટ યાદ રાખજો. આ ખાસ છેલ્લું આપણે જોઈ લઈએ કે ડેલ્ટા જીનું મૂલ્ય આ તમને આપેલું છે, ડેલ્ટા જી ઝીરો કરતાં ઓછો તો કે એક કરતાં વધારે, તો પ્રક્રિયા પુરોગામી દિશામાં આગળ વધે છે. ડેલ્ટા જી ઝીરો કરતાં વધારે છે તો કે એક કરતાં કેવો છે? ઓછો છે, તો પ્રક્રિયા પ્રતિગામી દિશામાં આપમેળે થાય છે. અને delta G is equal to zero છે તો K is equal to one છે, તો પ્રક્રિયા કેવી હોય? સંતુલનમાં. આ મોસ્ટ અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ જે છે, દાખલાની અંદર, એમસીક્યુની અંદર બહુ જરૂર પડે છે, એટલે વ્યવસ્થિત અને બેસ્ટ રીતે પ્રિપેરેશન કરજો. ઓકે, નેક્સ્ટ આગળની થિયરી પછી બીજા લેક્ચરમાં જોઈએ. Thank you.